તો સરકારી કર્મચારીઓની હાજરીને લઈને સામાન્ય વહીવટ વિભાગે મહત્વનો આદેશ કર્યો છે. તો ગુલ્લીબાજ કર્મીઓને લઈને આકરા પગલાં લેવાનો નિર્ણય કર્યો છે. ત્યારે કર્મચારીઓએ સમયસર ઓફિસ પહોંચવું પડશે. ત્યારે સવારે 10:40 સુધી ઓફિસ પહોંચવું પડશે અને સાંજે 6:10 પહેલાં ઓફિસ છોડી શકાશે નહીં. ત્યારે સવારે સમય કરતાં મોડા અને સાંજે વહેલા જતા કર્મચારીઓની રજા કપાશે. તો ગુલ્લીબાજ કર્મચારીઓના અડધા દિવસની રજા કાપવાનો સામાન્ય વહીવટ વિભાગે નિર્ણય કર્યો છે. ત્યારે પરિપત્રમાં જણાવ્યું છે કે દરેક અધિકારી કર્મચારી માટે આવવાનો સમય સવારે 10:30 કલાકે તથા કચેરી છોડવાનો સમય સાંજે 6:10નો રહેશે. આમ છતાં ahmedabadથી આવતી પોઈન્ટની બસો સચિવાલય સંકુલમાં પ્રવેશી શકતી ન હોવાથી તેમજ રસ્તામાં ટ્રાફિક જામ હોવાને કારણે સવારે કચેરીમાં આવવાના સમયમાં 10ને બદલે 10:40 સુધીનો સમય નક્કી કરાયો છે.